વિકાસ સપ્તાહ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રવીણાબહેન રંગાણીની ઉપસ્થિતિમાં રાજકોટના સણોસરામાં રાત્રિસભા યોજાઈ. તેર દશાંશ સાત પાંચ લાખના વિકાસકામોના લોકાર્પણ થયા. વિકાસ રથમાં પાંચસો જેટલા નાગરિકોએ ગુજરાતની સિદ્ધિઓ નિહાળી સરકાર ઘર આંગણે પધાર્યાનો ભાવ નાગરિકોએ વ્યક્ત કર્યો. રાજકોટ, તારીખ શૂન્ય આઠ ઓક્ટોબર. સમગ્ર રાજ્યની સાથે રાજકોટ જિલ્લામાં વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉમંગભેર ઉજવણી થઈ રહી છે. વિકાસ રથ ગામડે ગામડે જઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનકાળમાં રાજ્યમાં થયેલા સ્વર્ણિમ વિકાસની સિદ્ધિઓની ગાથા છેવાડાના લોકો સુધી પહોંચાડી રહ્યો છે. આ સાથે સેવા સેતુ કાર્યક્રમથી લાભાન્વિત થયેલા નાગરિકો સરકાર ઘર આંગણે પધાર્યા નો અહેસાસ કરી રહ્યા છે. ગતરોજ રાતે વિકાસ સપ્તાહ અન્વયે સણોસરા ગામમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણીની અધ્યક્ષતામાં રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં પાંચસો જેટલા લોકો જોડાયા હતા.